તો સુરેન્દ્રનગરમાં વરસાદ બાદ ઠેર ઠેર હાલાકી પડી રહી છે, જેમાં મૂળચંદ રોડ પર વરસાદી પાણીથી ત્રાહિમામ લોકો પોકારી ઉઠ્યા છે. પાંચથી વધુ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા છે. લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. બાળકોને શાળાએ જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. એમ્બ્યુલન્સ પણ ન આવી શકે તેવી પરિસ્થિતિ છે. છેલ્લા સાત વર્ષથી ચોમાસામાં સર્જાય છે આ સ્થિતિ. તંત્રના પ્રિમોન્સૂન પ્લાન પર સવાલો ઉઠી રહ્યા છે. પ્રિમોન્સૂન કામગીરીના પૈસા પાણીમાં ગયા છે. સમસ્યાનો હલ ન થાય તો સ્થાનિકોની આંદોલનની ચીમકી.
અમે લગભગ સાત થી આઠ વર્ષથી હેરાન થઈ છે. કોઈ તંત્ર અહીં જોવા આવતું નથી. કેટલું બધું પાણી ભરાણું છે. આ પાણીમાંથી પીવાનું પાણી પણ ગંદુ આવે છે. બધા બીમાર પડે છે. આ છોકરાઓ કેટલા અહીંથી માનવ મંદિર જાય તો કેટલા પડી જાય છે, બાઈકો વાળા પડે છે. કોઈ કઈ કોઈને સરકારને એમ કઈ લેવા દેવા નથી. જો એમને કામ હોય તો અહીં આવે કે અમને વોટ આપી જાઓ.
આજે હું સાત વર્ષથી અહીંયાથી પાણીથી અમે પરેશાન છીએ, વરસાદના પાણીથી પરેશાન છીએ, ગટરોથી પરેશાન છીએ, બધી બાબતે અમે પરેશાન છીએ. રોડ એ સારા નથી, કઈ વસ્તુ સારી નથી અમારે. કોઈ નથી લાઇટની સુવિધા નથી, કોઈ નથી. અત્યારે શાકવાળા આવતા, છોકરાઓને પરેશાની છે. હમણે જ કાલે એક બેન અહીંયા પડી ગયા છે, હજી જો એમને ખાટલો છે અત્યારે ઘરમાં પોતે, અત્યારે એમને કોઈ કરે એવું નથી. એક માજી છે, એમને કામ નથી ઓલું થઈ શકતું, કાંઈ જ નથી. બધો પ્રોબ્લેમ છે અમારે અહીંયા.
અત્યારે અમે નીકળી હોત નથી શકતા. અમારે જવું હોય તો આમ કેવી રીતના જવું એ નથી અમને એમ લાગતું કે અમને કઈ મળશે એમ. અમારે શાકે નથી ઘરે બેઠા મળતું. અમારે આ લગભગ દસ વર્ષથી એમાં ત્રણ જ વર્ષ હારા જે સાત વર્ષથી તો ખૂબ અમે તકલીફ વેઠવી.